તાજા સમાચારો સાથે હું છું નિધિ. શરૂઆત મહત્વપૂર્ણ સમાચારો સાથે કરીએ. મોટા સમાચાર દ્વારકાથી સામે આવી રહ્યા છે હવામાનને લઈને. જી હા, દ્વારકાના ભર શિયાળે માવઠાનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. દ્વારકાના કલ્યાણપુર પંથકના ગામડાઓમાં ગાજવીજ સાથે માવઠું પડ્યું છે. કલ્યાણપુર તાલુકાના હાબરડી, મોટા અસોટા સહિતના ગામોમાં વરસાદ. ગાજવીજ સાથે કમોસમી વરસાદ આવતા ખેડૂતો પણ ચિંતામાં ગરકાવ થયા છે. શિયાળુ પાકને નુકસાન થવાનો ખેડૂતોને ડર સતાવી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયદીપ, હવામાન વિભાગની આગાહી હતી ક્યાંક છૂટો છવાયો વરસાદ થઈ શકે. દ્વારકામાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે, કેવું વાતાવરણ ત્યાંનું?
જી, ખાસ કરીને જો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ છે તે દેવભૂમિ દ્વારકા જિલ્લાના વાતાવરણમાં છે તે અચાનક પલટો જોવા મળ્યો હતો. કલ્યાણપુર ના ગામડાઓની અંદર છે તે ગાજવીજ સાથે મેઘરાજા છે તે વરસ્યા હતા. કલ્યાણપુર તાલુકાના હાબરડી, મોટા આસોટા સહિતના ગામડાઓમાં છે તે ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. શિયાળુ પાક જેવા કે ઘઉં, ચણા, જીરું, શાકભાજી સહિતના પાકોમાં નુકસાનની ભીતિ છે તે ખેડૂતો મને જણાઈ રહી છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો ખેડૂતો ચિંતા સેવી રહ્યા છે, કેમ કે ઊભા પાકને નુકસાન પહોંચાડી શકે છે આ માવઠું. દેવપુરી દ્વારકાના કલ્યાણપુર પંથકમાં ગામડાઓમાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ છે.